આ વિડીયો ગુજરાતની સંસ્કારી નગરી એટલે કે વડોદરાનો છે, જેમાં સંસ્કારની એકદમ ધજિયા ઉડાવી નાખી છે આ વિડીયોએ. નવરાત્રીનો અત્યારે તહેવાર ચાલી રહ્યો છે, એમાં ક્યાંક દાંડિયામાં આજે તમે કપલ જોઈ રહ્યા છો તે સરે આમ કોઈની લાજ નહીં, કોઈની શરમ નહીં, અને ત્યાં રંગરેલિયા મનાવી રહ્યા છે સાહેબ. હે માતાજીના આવા પાવન પર્વ ઉપર આવા બે ટકાના લોકોના લીધે આપણી માતાજી પણ દુભાય છે સાહેબ. શું આ માટે જ ત્યાં નવરાત્રી આવે છે? શું આ માટે જ નોરતા આવે છે? માતાજીની ઉપાસનાની બદલે તમે આવી રીતે રંગરેલિયા મનાવો, હાલી શું નીકળ્યા છો? શરમ કરો. તમારા જેવા લોકોના લીધે સનાતન ધર્મ બદનામ થાય છે, હરેક હિન્દુ બદનામ થાય છે, અને આવા લોકોના જ લીધે સાહેબ આ નવરાત્રી પણ બદનામ થાય છે. વિડીયોને બને એટલો શેર કરો, જેનાથી આવા જે આવારા તત્વો છે એને યોગ્ય સજા મળે. અને સાહેબ, કદાચ આપણા ધર્મની માથે કોઈ આંગળી ચીંધે ને, કદાચ ઈ આપણો હોય ને તો પણ ઈ પણ સાખી લેવામાં નહીં આવે અને સજા મળવી જોઈએ.
તો મિત્રો, આ વિડીયોમાં તમે જોયું ને કે અમરદીપસિંહ ગોહિલ આજે વડોદરામાં જે નવરાત્રિમાં ઘટના બની એને લઈને તેઓ શું કહી રહ્યા છે. મિત્રો, ખરેખર આજે નવરાત્રિનો જે તહેવાર છે એ પવિત્ર તહેવાર કહેવાય. નવરાત્રિના નવ દિવસોમાં આપણે માતાજીની પ્રાર્થના કરવાની હોય, તેમની આરાધના કરવાની હોય અને નવ દિવસ બધા જ આરતી કરીને માતાજીના ગરબા રમે છે. પરંતુ મિત્રો, આ જે વડોદરાનો જે આ વિડીયો વાયરલ થયો છે, યુનાઇટેડ વેનો આ વિડીયો છે, એમાં મિત્રો તમે જોઈ શકો છો કે એક કપલ છે તે જાહેરમાં કિસ કરી રહ્યા છે. તો મિત્રો, આ કેટલા ટકા યોગ્ય ગણાય? અને મિત્રો, તમને ખ્યાલ જ હોય છે કે જે વડોદરાનો જે યુનાઇટેડ વે ગરબા છે તે આખા વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે. કેમ કે મિત્રો, અહીં એક લાખ લોકોએ એક સાથે ગરબા રમીને એક વર્લ્ડ રેકોર્ડ બનાવ્યો હતો. અને મિત્રો, સાથે સાથે આજે યુનાઇટેડ વેના ગરબા છે એ દર વખતે કોઈને કોઈ કારણસર ખૂબ જ વિવાદમાં પણ રહેતા હોય છે. આ વખતે પણ મિત્રો કંઈક આવું જ થયું છે. આ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે એક કપલ છે તે જાહેરમાં માતાજીના આવા પવિત્ર તહેવારમાં તે કપલ કિસ કરી રહ્યું છે. તો મિત્રો, તમે આ કપલ વિશે બે શબ્દ કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે આમને આપણે શું કહેવું જોઈએ. તો મિત્રો, આ વિડીયો જો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને સાથે સાથે ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો.